હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો ભાઈ અત્યારે ગુડ મોર્નિંગ થઈ ગયું છે. આપણે આખી રાત ગાડી યશુભાઈ હાંકીને આવ્યા હતા, બરોબર. અત્યારે હવે આપણે આખો વાળો છે, ભાઈ હુતા છે. હવે આપણે આ વછરાજ હોટલ આવીએ છે, બરોબર. તો આપણે અહીંથી નીકળીએ. હવે આપણે અહીંથી યશુભાઈ સુતા છે, બરોબર. આપણે રોરોએ જવાનું છે, જવા દઈએ ધીમે ધીમે. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે હજીરા, બરોબર. તો સવારમાં આવી ગયા હતા હજીરા. આપણે નાઈન ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે. તો અહીંયા રોરો આવી ગયું છે, બરોબર. આપણી ગાડી અહીંયા બહાર રાખી છે. અહીંયા કાંટો ચાલુ થઈ ગયો છે. હવે આમ રોરો આવી ગયું. હવે હમણાં ટિકિટ નાખે તો આપણી ગાડી અંદર લેવાની છે, બરોબર. તો અંદર જઈએ. અત્યારે જૂનું રોરો છે એટલે ઉપર જવા દે છે. તમને ઉપર પાછો નજારો દેખાડું આજ પાછો, બરોબર. તો લાઈક કરી દેજો અને ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ બધા. મિત્રો આપણી ગાડી કન્ફર્મ થઈ ગઈ છે, બરોબર. અત્યારે ચડાવવાની છે. હવે આપણે અહીંયા વી આવ્યા છે કેન્ટીન પાસે. આમથી કાંટો બાટો કરાવીને અહીંયા વી આવ્યા છે. તો ચડાવી ધીમે ધીમે. હાલો તો હવે અંદર ચડાવી રોરોમાં. હવે ભાઈ રોરો આવી ગયું છે આપણું. હવે આપણી ગાડી છે અહીંયા, બરોબર. હમણાં ચડાવવાની છે ભાઈ, આમાં ચડાવી દેવી સીધા અહીંથી ઘોઘા હો ભાઈ, હજીરા ટુ ઘોઘા. જો આ આપણી ગાડી. હા યશુભાઈ જોઈ લે. ચલો કાક છે જવાનું, ઓલામાં ચડાવવાની હવે અંદર. રોરોની ભાઈ મોજ જ અલગ છે હો ભાઈ. જેણે નો આવ્યો ને એક વખત આવજો જરૂર હો ભાઈ આમાં રોરોમાં. જો આ નાનું શીપ છે, હા એને ધક્કો લગાડવા અહીંયા છે, લગાડવાની હોય ને ત્યારે ધક્કો મારવા માટે આવે આવડું આ શીપ. હા એ છે, બરોબર. આમાં આમાં ચડાવવાનું છે હવે આપણે. તો અહીંયા બાવણું આવી ગયું, આમાં બે બાજુ બાવણા આવે. આ જૂનું રોરો છે ને નાનું, એટલે જો આગળ પાછળ બે બાજુ હોય. આપણું આ નાનું બોટ ચાલુ થઈ ગયું છે, અવાજ કરે છે હારો.
નામ છે બાલી.
બાલી નામ છે. હા હવે મુદલ બે ગાડી રહી છે, બરોબર. બે ગાડી લોડ કરી એટલે હમણાં આ બધું બંધ થઈ જાય બાવણું બાવણું. જો હા ચાલુ થઈ ગયું છે આ ઝીણું અમથું ધક્કો મારવા માટે. આખું પેક થઈ ગયું છે આપણું. આ બા બાલી ઉપડી ગયું છે હવે, બરોબર. તો આપણી ગાડી બરોબર લગાડીને પછી જવા દેવી. આપણું રો રો ઉપડી ગયું જો.
હા, તો ઉપડી ગયો છે હો ભાઈ. હા, હવે આપણે રોરો ઉપર આવી ગયા. ઉપર કાંક આવો નજારો છે ભાઈ. આ જૂનું રોરો છે એટલે અહીંયા આવવા દે, નકર નથી આવવા દેતા. આ જૂનામાં આવવા દે અહીંયા. હા હા, પાયલોટનું કેબિન છે આ જો. તેને પણ એક નંબર મજા જ આવે એટલે એવું છે અહીંયા ભાઈ. હા ભાઈ, શીપ આમી મળી છે એક. જો ભાઈ, આપણને અત્યારમાં રોરો સામું મળી ગયું છે. નવું રોરો છે આવડો, જો આ નવું છે. આ આપણને અહીંયા ઠેઠ સામું મળ્યું. કેવું જાય જો. આ શીપ આને ધક્કો મારીને રાખે છે, બરોબર. ઓલી પા બાંધે છે. આ તો અમથી ઊભી છે, બરોબર. હમણાં જો ગેટ બેટ ખુલ્લી જાય. જો આ ધક્કો મારીને રાખેલી છે એટલે શીપ આડી અવળી ન જાય. તો હાવ ખાલી થઈ ગયું છે હવે શીપ. હવે આપણે જવાનું છે હેઠે, બરોબર. તો અહીંથી હવે નીકળી જઈએ આપણે તે ધીમે ધીમે. ભાઈ, આપણે રોરોમાંથી ઉતારી લીધી છે, બરોબર. અહીંયા તો ઢાળ છે બહુ મોટો ગજબનો, માંડ માંડ ચડે છે અહીંયા. હાલો તો જઈએ હવે આગળ, કાંઈક ચા પાણી પીવી હવે.